15 દિવસ થઈ ગયા સાહેબ પાણી વગર. પાણી વગર અમે શું કરીએ? અમારા છોકરા નવરાઈએ કે અમે પીએ કે પાણી આવે નળનું તો એ બધું ગટરનું ને બધું ભેગું આવે અને લાઇટો ના હોય. બબે ફેરા કહેવાઈએ તો કોઈ સાંભળતું નહીં. અને અમારે 20 દિવસ થવા આવ્યા, આજે 15 દિવસ તો થઈ જ ગયા. હવે 5 દિવસ જાય એટલે 15 દિવસ પૂરા થઈ જાય. અમારે પાણી વગર શું કરવાનું?
કેટલી તકલીફ પડે છે પાણી વગર?
પાણી વગર તો બહુ જ પડે છે. કપડાં ધોવા કે છોકરા નવરાવા કે અમારે શું કરવું? અમારે મજૂરી કરવાની, અમે કામ કરવા જઈએ છીએ. અમે કામ કરીને આવીએ તો ઘેર પાણી ના આવે. અમારા છોકરાને નવરાવો ધોવરાવો, શું કરવાનું અમારે?
શું નામ તમારું?
મંગુબેન.
ગટર લાઈનનું મિક્સ પાણી હોય, છોકરો બીમાર થાય, એનાથી જંતુ હોય. ફિર અમને એમ કહેવામાં આવ્યું કે પાણીની લાઈનો તૂટી ગઈ છે. પાણીની બિલકુલ લાઈનો તૂટી ગયા પછી, હાંધ્યા પછી એમને ચોખ્ખું પાણી તો આપવું જ પડે અમને. અગાઉ બી 13 દિવસ પાણી ના આપ્યું, આજે સતત 15થી 16 દિવસ થયા, હજુ બી પાણી નથી આપ્યું અમને. જ્યારે વોટ લેવાના આવે ત્યારે તો અમારી આમ નાગરિકની બધી શરતો મંજૂર હોય છે.
કેટલા દિવસથી રજૂઆત
રજૂઆત તો છેલ્લા અમે અઠવાડિયેથી કરીએ. હું સોશિયલ મીડિયા પર બી મૂકું છું. 10 વાગે નાઈને બેઠા છીએ અહીંયા, કોઈ સ્ટાફમાં કોઈ હાજર નહીં, ચીફ ઓફિસર સાહેબ નહીં, પ્રમુખ નહીં, કોઈ નથી. તો અમારે આમ નાગરિકને જવું ક્યાં હક માગવા?
સમસ્યા કેટલી સર્જાઈ છે?
છેલ્લા એક વર્ષથી આ સમસ્યા પાણીની છે, ગટર લાઈનની છે. ઘેર ઘેર ગટર લાઈનો તૂટી ગઈ છે, એનું કોઈ નિરાકરણ નથી. નગરપાલિકામાં આવીએ તો સાચો સચોટ કોઈ જવાબ આમ નાગરિકને આપવામાં નથી આવતું, તો આમ નાગરિક જશે ક્યાં?
શું નામ તમારું?
મારું નામ ઠાકોર શ્રદ્ધા દીપકસિંહ.
આજે અમે અહીંયા નગરપાલિકામાં સમગ્ર નગરજનો, વડાલીના નગરજનો અહીંયા પાણી માટે ફરી આવવું પડ્યું છે. આના પહેલાં પણ બે વખત રોડ બ્લોક કરીને અમે પાણીની માંગણી કરી હતી, તો પણ આજે 2-3 વર્ષ થઈ ગયા હોવા છતાં હજી સુધી આજે પાણી આવ્યું નથી. 15-15 દિવસ થઈ ગયા, હજી પાણી નથી આવ્યું અને ગટરનું પાણી પાણીની અંદર મિક્સ આવી રહ્યું છે. અમે આ લોકોને કઈ કહીને થાક્યા, હજી સુધી પાણી નથી આપતા, ફોન નથી ઉપાડતા. એ લોકો કહે છે આગળથી ધરોઈની લાઈન તૂટી ગઈ છે. ધરોઈની લાઈન તૂટે આજે 15થી 30 દિવસ થયા, હજી સુધી રિપેરિંગ કામ નથી થયું. વડાલીના નગરજનોને શું તરસ્યા રહેવાનું છે આખી જિંદગી? બાજુમાં ધરોઈ ડેમ હોવા છતાં પણ હજી સુધી પાણી નથી મળતું. અને આ જે સત્તામાં બેઠેલા છે એમના ઘરે ટાઈમસર પાણી આવે છે અને એમને ત્યાં સ્પેશિયલ ટેન્કરો પણ નાખવામાં આવે છે. નગરજનો પાસેથી સ્પેશિયલ પૈસા લેવામાં આવે છે અને એમના ત્યાં ફ્રીમાં ટેન્કર નાખવામાં આવે છે. તમે રૂબરૂ તપાસ કરી શકો છો. અને અહીંયા અત્યારે હાલ એક લગભગ 2-3 કલાક થઈ ગયા, અત્યારે હાલ પ્રમુખશ્રી આવ્યા છે. રોડ બ્લોક કર્યો, એના પછી આ લોકોએ પોલીસ બોલાવી અને અમને પોલીસ બોલાવીને અંદર બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો. અમે અમારા હક માટે અને અહીંયા વેરો પણ ભરીએ છીએ, છતાં અમને અહીંયા સુવિધા નથી મળી રહી. આ નગરપાલિકા જો તમે ચલાવી ના શકતા હો તો નીકળો અહીંયાથી, તાળું મારો અને ગ્રામ પંચાયત ફરીથી જેમ હતી એમ ચાલવા દો. અમિત સોલંકી.
નેનો છોકરો છે, ઘરમાં કોઈ કમાવાવાળું છે ના, મજૂરી કરવા કોઈ જાય એવું નહીં, ને પાણી ભરવાના પૈસા શોષ લાવવાના, ને પુરવઠાવાળા આવી જશે ક્યાં ઘર વેરો ભરો ને આ કરો તે કરો, વોટિંગ લેવા આવી જશે, કોઈ સર ના, અમારે કોણ આ બધું કરે? અને ઓય આવીએ છે તો આ લોકો તો હાજર હોતા નહીં. આ લોકોને રિટાયર કરી દેવા. આ લોકોથી કોમ ના થતું હોય તો શું કરવા ધંધો લઈને બેઠા છે? હવે અમારે મજૂરી કરવાની, પાછું અહીંયા એનું એના ધજાગરા કરવાના, એ જ કરે જવાનું.
15 દિવસથી નહીં આવતું સાહેબ. ક્યાં ભરવા જવાનું પાણી? ને ટોકા ના આવે, ટેન્કરો લઈને હેમાં રેડાવાની?
હાલાકી કેટલી પડે છે? કેટલી તકલીફ પડે છે?
ઘણી એક તકલીફ પડે છે. ને નાનો સોરો મેલીને આવ્યો છે તારે, એ કોણ રાખવાનું છે સોરો? ઘરમાં 24 કલાકનો મદવાર છે, એ લોકોને ચો લઈને જવાના? ને આ બધું કરવા આવવાનું, અમારે કે કમાવા જવાનું? ધંધા બધા બંધ થઈ ગયા છે.
શું નામ તમારું?
લક્ષ્મીબેન.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.